મારો ભવ્ય વિજય થયો છે સૌપ્રથમ તો સહકારી ક્ષેત્રના આગેવાનો આરજીપી મેમ્બર્સ અમારા અને લાખો ખેડૂત સભાસદોના ભરોસા જેવી સહકારી સંસ્થામાં મને અને સહકાર આપ્યો સૌ લોકોનો આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી ઇફકો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે ચોવીસમી તારીખે અમારા ઇપકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે દિલ્હીમાં છીએ અને એકસાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું હતું ત્યારે કોઈ મેન્ડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામકરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાતથી ત્યાં કાબે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વએ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાને આપી રાજકોટ લોકસભા હોય

એનો વિષય છે મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ક્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે અને જે મારી લોકસભા મારી વિધાનસભા સિવાય

કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક રાજકોટ જિલ્લાનું સહકારી માળખું એ અઢી લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે અઢી લાખ ખેડૂત સભાસદો તો અમારી સહકારી મંડળીઓ સરાફી મંડળીઓ એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અકબંધ રહ્યો છે અને એના હિત માટે અમે કામ કરીએ છીએ મેં તો કીધું હજી પાછી કહું છું કે જે મને આક્ષેપ મારી ઉપર કરે છે અત્યારે જે મારી પાસે જવાબ માગે છે એને મારે જવાબ દેવાનો ન હોય એમ એની વાત છે એનો ભૂતકાળ જોઈ લઈએ મારે એમાં પડવાનું નથી મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અકબંધ જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા

કે મારે કાયમી માટે પોલિટિક્સ હોય રાજનીતિ આવતી હોય કે સહકારી ક્ષેત્ર મારે એટલી મારે કાયમી માટે કહું છું કે એમાં સામાજિક સંસ્થાઓ ક્યાંય ન આવવું જોઈએ કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા સાથે હું પણ જોડાયેલો છું અનેક સામાજિક સંસ્થાઓનું મેં નેતૃત્વ આપ્યું છે મેં અનેક સામાજિક સંસ્થાઓનું નેતૃત્વ પણ કર્યું છે સમાજને જરૂર હોય સમાજને જરૂર હોય ત્યારે હર હંમેશા મેં સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે સમાજનું કામ પણ કર્યું છે અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ ક્યાંય ન હોવો જોઈએ ન હોવું જોઈએ વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓ ન લેજો કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે હું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવો જ છું સહકારી સંમેલનની અંદર તમે ખૂબ મોટી વાત કરીએ તમારો વિડીયો પણ ખૂબ વાયરલ થયો હતો કે સમાજના નામે હું ક્યારેય રાજકારણ નહીં થતું એને લગભગ વરસ એ આ બાબતે એક રાજનીતિ હોય હોય સામાજિક વાત વાત આવતી ત્યારે અલગ છે અને કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે માત્ર નેતૃત્વ નહીં સમાજના પરિણામો પણ આવી આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો આવી પાસે માત્ર વાતો નથી કરી અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું સમાજનો આવે ત્યારે સમાજની સાથે કાંઈ માટે ઉભા નેતૃત્વ મજબૂતીના પરિણામ આવી પાસે અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે અને એવા સમયે આમાં રાજનીતિમાં ન હોવું જોઈએ કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જોઈએ તો જ સમાજ સ્વીકારશે એને બાકી સમાજની સંસ્થાઓની સાથે જો માં રાજનીતિ જાવશો તો ભૂતકાળમાં અનેક લોકોને આગેવાનો પણ સમાજે સ્વીકાર્યા નથી અને ભવિષ્યમાં પણ માનું છું કે સમાજને સ્વીકાર્યા છે નહીતર રાજનીતિની અંદર આવી જાવું છે તમે તો કે હજી ફરી પાછું કહું છું કે આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું પાર્ટી માટે ઈમાનદારીથી અમે દરેક જગ્યા ઉપર

તો કે ક્યાંય એવી વાત નથી રાજકીય કદ ઓછું કરવાની ક્યાંય વાત નથી ભારતીય મોદી સાહેબ જવાબદારી નિભાવી છે સરકારની અંદર નવ વર્ષ સુધી કેબિનેટ મંત્રી સુધી અલગ અલગ વિભાગો મેં સંભાળ્યા છે નાની ઉંમરની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઘણું માન્ય આપ્યું છે એટલે એ પ્રશ્ન આવતો આ વાત છે એ સહકારી સાથે છે દેશની ટોટની લેવાની

મને દિલીપાઈ ભૂતકાળની અંદર અનેક વખત રાજ્ય સરકાર મંત્રી છે વર્ષો સુધી સાંસદ પણ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિઓ પ્રતિનિધિત્વ દિલીપભાઈ કરેલું છે અને ની સીટ અનેક વખત જીતા છે

પણ ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બને છે એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ રાજનીતિ અલગ વસ્તુ છે સમાજ અલગ વસ્તુ મેં ફરી પાછું હું એક કહેવા જઈ રહ્યો છું કે હું પણ એક સમાજના આગેવાન તરીકે સમાજનું પ્રતિનિધિત્વ મજબૂત રીતે કરું છું સમાજને એના પરિણામ આપ્યા છે અને માત્ર વાત કરું એટલું નહીં સમાજ એનો સાક્ષી છે કે સમયે સમયે જ્યારે જરૂર પડી ત્યારે સમાજની પડખે ઊભા રહ્યા છે સમાજનેનું પ્રતિનિધિત્વ કર્યું છે સમાજનેના પરિણામ આપ્યા છે રાજનીતિ એ વસ્તુ અલગ છે સમાજ વસ્તુ અલગ છે એટલે હજી ફરી એવું કહું છું કે મને ખ્યાલ નથી કેવો ઓડિયો વાયરલ થયો છે પણ સમાજના પ્રતિનિધિઓએ સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ રાજનીતિ રાજનીતિ વિશે અને બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિ અંદર આવી જવું જોઈએ

હું આજે ઇપકોમાં જીતીને કાર્યકર્તા છું સામે કોંગ્રેસનો કોઈ જીતો હોય તો સ્વાભાવિક રીતે કહી શકીએ કે કોઈ ઉમેર કોંગ્રેસને આપણે મદદ કરી હોય હું પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છું અને કાર્યકર્તા છું એટલે ઇપકો ની અંદર પણ ભાજપની જીત થઈ છે